હા, મેં થોડે વાવ ખોઈમાં ઊંઘાડું વાળી ઊંઘાડ દે ને તા મને ક્યાં વગાડ બહુ. તો જય માતાજી મારા કલેજાઓ. તો અત્યારે આપણે જવાનું છે રનિંગ કરવા માટે. તો ચાલો મારા કલેજાઓ, આપણે એક્સરસાઇઝ કરવા જઈએ ફટાફટ. તો મારા કલેજાઓ, અત્યારે હું આવી ગયો છું મારી પરમાનન્ટ જગ્યા, મતલબ કે જો દોડવા આવું છું એ જગ્યાએ. તો હાલો મારા કલેજાઓ, આપણે થોડું કેવું કે પહેલાં ચાલી લઈએ અને શરીર ગરમ થઈ જાય એટલે મારા કલેજાઓ દોડવાનું શરૂ કરી દઈશું. તો હાલો. તો ક્યારે પણ તમે જો રનિંગ કરતા હોય ને, તો રનિંગ કર્યા પછી ક્યારેય ઊભું નહીં રહી જાઓ. અને કેવું કે થોડુંક ચાલવાનું મારા કલેજાઓ, થોડુંક ચાલો ને એટલે કેવું કે તમારા પગ હજળ નથી અને દુખાવો ઓછો રહે. સાચી વાત ને? એટલે ચાલતું જ રહેવાનું અને એકદમ કેવું કે શ્વાસ ધીમો ના થઈ જાય ત્યાં સુધી ચાલવાનું, એટલે પગમાં બી કેવું કે દુખાવો ઓછો થાય. સાચી વાત ને મારા કલેજાઓ? કેમ કે એકદમ તમે વધારે દોડ્યા હોય અને એકદમ દોડવાનું બંધ થઈ જાય એટલે કેવું કે પગને એ આવે મારા કલેજાઓ. સાચી વાત ને? એટલે જકડાઈ જાય પગ અને પછી દુખાવો બરાબરનો થઈ જાય. મારા કલેજાઓ, અત્યારે આપણે રનિંગ કરી લીધું છે, હવે થોડું એક રાઉન્ડ ચાલી લેવાનું છે અને પછી એક્સરસાઇઝ કરવાની છે. તો ચાલો.
J.
તો મારા કલેજાઓ, એક્સરસાઇઝ કર્યા પછી જે પરસેવો પડે અને મારો દિવસ ઠંડો ઠંડો પવન આવે એટલે કેટલું જન્નત જેવું લાગે, એટલો બધો ઠંડુ ઠંડુ લાગે ને મસ્ત મજા આવી જાય મારા કલેજાઓ. સાચી વાત ને? તો અત્યારે અમે આવી ગયા છીએ કેરોની વાડીમાં કેરા ખાવા માટે, કારણ કે એક્સરસાઇઝ કરીને અમે કેરા ખાવા આવીએ છીએ. તો મારા કલેજાઓ, અત્યારે હું નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું અને જો આવાય એ ખોખું ખાવશું અવાર અવારમાં. લાય લાય ખોખું. અરે ના ખવાય ખોખું બેટા, હા ના ખવાય, દાયવારી દાયવારી ના ખવાય તારી. લે જાના હેડ હવે. શું શું ચણા આલો? ચણા આલ મમ્મી એમ કે હે ચણા હારું આલુ લે. કઈ ગયા ચણા? બે તોડી અમે. હે ચના આલુ, ચના ચના ના નિધિન તો ચના ના ખાવા હે, ચના ના ના. એ આઈ લે લે ચના ના લે ચના ના આ લે ચના આવી આવી ખાવા આવી
ખાતી નહીં ભાવે બચારી.
નાખવાના હોય તો ચના નહીં તારે તો નાખી દેવાના ચના, તોડીને લઈને ફરવાના નાખી દેવાના, તોડીને લઈને ફરવાના નાખી દેવાના. નહીં બેટા, બસ એટલું જ આવડે છે એના. તો મારા કલેજાઓ, અત્યારે જો સવાર સવારમાં પાસ્તા બનાવી દીધા છે અને એક્સરસાઇઝ કરીને પાસ્તા ખાવાના હોય. આ મારા હારા અમને પાસ્તા ખવડાવવા, શું કરવાનું પણ ખાવા જ પડશે, ભૂખ લાગી છે, કશું ખાવાનું છે નહીં. ચણા મગ છે પલાળેલા, એ આપણે ખાઈશું દુકાને જઈને. પણ અત્યારે ભૂખ લાગી છે તો પાસ્તા અને કોફી આપણી છે. અને મારો દિવસ આ કપ જો તોડી નાખ્યો છોકરાએ. અમારા ઘેર છોકરા છે ને, તમને ખબર ને, છોકરા જેમ ઘેર હોય કેવું કરે, તોડાફોડ જ કરે. તો મારા કલેજાઓ, અત્યારે હું આવી ગયો છું દુકાને અને નિધિબેન તો જો આવીને એવો ફુગ્ગો લઈ લીધો છે. જા હાલા ઘરે જતી, હાલો એ ઘરે જતી, ઘરે મમ્મીને બતાવે જા ફુગ્ગો. હવે માંગી ભાઈ ફુગ્ગો કે છે. હા હવે ફુગ્ગો અત્યારે હું ગણિતમાં ચેપ્ટર જોતો હતો અને કેવું કે રિવિઝન કરતો હતો અને આ છોકરો જો ખુરશી જેવી પાડી દીધી અને કેવા બેસી ગયા છે. ઓય હાલો ઘરે જાઓ, હાલો ઊભી થા, લે હવે લે ખુરશી કાઢ, ઊભી થા નીધે, ઊભી થઈ જા બેટા, ઊભી થઈ જા, ખુરશી વાગશે. એ કાઢને લે. હા લે ઊભો રહે, ઊભો રહે, પાડવો જ પડશે મારે તને. લ્યો ઉતાર, એટલે જાડિયા ખબર નહીં પડતી, ઉતાર ને તા ઘેર ઉપડી જા. અને એક જ હાલી ને ઊભા રહ્યા ઘેર. એટલે હોટું લેવા દે મને. જો ભાઈ કેવી હારે કેવી દોઢ મેલી. હેલા ઘેર ઉભરા, ભાગો ભાગો. ના ચંપલ પહેર આકન તો જો, હે ચંપલ પહેરની વાળી દોટ દોટ આકન તો હોટી જોઈ છે, લીલી લીલી ચમકારો પડશે. ચમ ચમ ચમ. એ ઊભી રહે તું, દોટ દોટ દોટ. ચાલે યાર ઉપર તું ઉપર ઊભો ના રહીશ તો હાલો મારા ઘરે જાઓ. આપણને છોકરો જાને જો બે જણ દોડતા જાવ. એ પડી, એ એ પડી નીધી. તો હાલો મારા ઘરે જાઓ. આ છોકરા હવે ચંડો હે બોલો અમારો. એ તો અભી ના ચોકલેટ લે ગયેલી તો ઘડે ઘડે આવી ગઈ. હે તું રોટલા હવા કાલથી તાર રોટલા બનાવી દેવાના. હા રોટલા દૂધ હું ખાઈ સવારે, એટલે કસરત કરીને આવું ને એટલે કેવું કે રોટલા દૂધ ખાય તો અમી રે પેટમાં. પાસ્તા ખવડાવે તો મને તો પેટમાં દુખે હવે મેદાના ખાઈને. અલે અલે વાન લઈ ચાલી હોય આવ્યા જો એક ખણ પકડ કરે. અલી ઉતાર અને લઈ જાજો. ચો ચો ચડી ગઈ જો તો આજે એનું વજન ઉપર કરે. કેટલા કિલોની છે દીદી? ઊભી તો કેટલા કિલોની? અલે આ 8 કિલો 900 ગ્રામની હું લઈ લે, તું લઈ જા એને, જા ઘેર લઈ જા, ઘેર લઈ જા. અય બસ ઘેર લઈ જા, જા. આ પેલું મેલશે કોણ? હે ભાઈ જોઈ. હલો ભાગો ભાગો બચ્ચા પાટી. નિદ્દો નિદ્દો નિદ્દો, બાય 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 બાય. એને હજુ પાછું દુકાને આવું છે. તું ઉચકી લઈ જા બાપા એને. દળમાં રમેલી લઈ જા તું. તો મારા કલે જાઓ ઘડે વડે છોકરો દુકાને આવી જાય છે ને હેરાન હેરાન કરી નાખે છે. બોલો શું કરવાનું હવે? તો હાલો અત્યારે આપણે ગણિતના લેક્ચર જોતા હતા અને કેવું કે અમુક અમુક વસ્તુમાં કન્ફ્યુઝન થતું હતું, તો એનું કેવું કે સોલ્યુશન કરીને આપણે કેવું કે લેક્ચર લેવાનું છે, મતલબ કે વિભાજ્યતાની ચાવીનો વિડીયો બનાવવાનો છે, એટલે એનું થોડુંક રિસર્ચ કરવાનું હતું, એટલે રિસર્ચ કરશું. તો ચાલો મારા કલે જાઓ. તો મારા કલે જાઓ, અત્યારે આપણે જવાનું છે બેંકમાં. તો ચાલો મારા કલે જાઓ, ફટાફટ બેંકમાં જઈએ, થોડા પૈસા ઉપાડી લઈએ વાપરવા માટે. તો જો મારા કલેજા નિધિ ઊંઘમાં ને ઊંઘમાં કેવું કરે છે. લે આ શું કરે એ? લે લ્યાના લી બચારી ઊંઘાડ જો તો લે આ વાયુ ચડ્યું એવું કરે. બોલો મારે કલેજા, કેમ કે એની ઊંઘમાં એકદમ ઉઠી જાય એટલે એવું જ કરે છોકરો. છે તમારા કલેજા. વાહ મેં થોડે વાહ ખોઈમાં ઊંઘાડું વાળી ઊંઘાડ દે ને તા મને ક્યાં વગાડ બહુ ભાઈ તો મારા કલેજાઓ, આજે છે રાધન છઠ, એટલે અમારા ઘરે તો જો તો મેલ દીધો છે ને અત્યારે બને છે આ શું કહેવાય ગુડી ઢેબરો. ભૂખડી બનાવતી બનાવતી ઠોકવા માંડી છે બરાબર. જા મમ્મીને બોલાવી લાય, દુકાન બંધ કરવાની એમ કે જા જા ભાઈ, તને ચોકલેટ આલીશ, જાઉં જા તા મમ્મીને બોલાવી લાય. હા જો તો જો મારા કલેજા, છોકરોને ચોકલેટની લાલચ ચાલે એટલે કેવા જાય. તો મારા કલેજા અત્યારે અંધારું અંધારું થઈ ગયું છે ને હજુ દુકાન બંધ કરી નથી, કેમ કે ભરનારા લોકો આવ્યા નતા. આ ઊભા રહ્યા શાંતિ લોટો મેલે છે અને હમણાં અહીંયા આગળ બરાબરની મજૂરી આખો દિવસ બેસી રહેવાનું હોય, પાછું અત્યારે ભરવાનું થાય તો આ વહેલો આવે નહીં એટલે કર સડે છે. મને તો બહુ રીસડ હે હમણાં ઉપર, પણ શું કરવાનું મારા કલેજાઓ. હાલો હવે ફટાફટ ભરી લઈએ અને ઘરે જઈએ. તો મારા કલેજાઓ જો માહિરભાઈ અત્યારે ભેગનું માર્યું છે, કામ ખબર મારા કલેજાઓ એને હોપારી ખાવી છે. મેં કીધું હોપારી તો બેટા તને નહીં મળે, હોપારી ખવાય? આ ડેટા જેવડી હોપારી ખવાય તારી? હે જા યાર, બે તો જો કહો કશું વર્ગ્યું ના હોય એમ. બધા ઊભો થા, ઊભો થા હવે. તો માહિરભાઈ સપના લઈ લીધી છે, આ એના પપ્પાને હવે વિડીયો બતાવવાની છે. ખા હેડ હવે હું જોઉં છું. તારા પપ્પાને બતાવ સોય મારા ને તારા પપ્પા તો મારા તને ખબર હે ને?
નહીં ખાવી?
નહીં ખાય?
આ પાંચ વારી ખાવી આ યાર.
પચારી ખાવી હતી ને એટલે આ વિડીયો ઉતાર લઉં, એને પપ્પાને આલવાની.
ઉતાર.
લે લે વિડીયો ચાલુ જ છે, આપા જો હવે બોલ, હવે નહીં ખાવી ને?
લે યાર. નહીં ખાવી?
હજુ તારા પપ્પાને વિડીયો બતાવીશ, ખબર ને તારા પપ્પા શું કરે? હા જો આ લઈ લીધી છે, હવે તારા પપ્પાને આલ દેવાનો ફોન, હું વિડીયો મોકલી દઉં. પછી રમ રમાઈને બાઇક લઈને આવશે ગામમાં, પછી તું સમજી જજે. મેલ દે, તારા પપ્પા વિડીયો જોશે તને ખબર હે ને કેવું કરશે? એમાં આવી મેલ દે વિડીયો, પ્રેમથી મેલ દે. હવે તો મોઢું દેખાઈ ગયું, તાર લટાઈ દેખાઈ ગઈ કે માહિર જ છે.
લે, હું આવી દેખાય કરું.
હવે હવે
લે.
હા જો આ માહિર છે અમારો, એને લઈ લીધી છે. આ પાછળ જો હંતાડી રાખી છે અને હવે એના પપ્પાના વિડીયો બતાવવાની છે આપણે. તો મારા કલે જાઓ, છોકરાને બહુ લાડ પ્યાર ના કરાવવાના, થોડાક રડે ને તો રડવા દેવાના, સાચી વાત ને? કે બહુ લાડ પ્યાર કરાવે ને તો છોકરા બગડી જાય.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।